નમસ્કાર, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. સમાચારો સાથે હું છું ઝિંકલ. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ભારતીય તટ સુધી પહોંચી હુથીઓની હિંસા. ગુજરાતના દરિયા નજીક જહાજ પર ડ્રોન એટેક. ભારત આવતા ઇઝરાયલના જહાજ પર હુમલો કરવામાં આવ્યો છે. વેરાવળથી બસો નોટિકલ દૂર હુમલાની ઘટના બની છે. એમવી કેમ પ્લુટોમાં સવાર હતા એકવીસ ભારતીય ક્રૂ. જહાજમાં ડ્રોન હુમલાના કારણે આગ લાગી ગઈ, તો ભારતીય કોસ્ટગાર્ડની ટીમ જહાજના સંપર્કમાં છે. વધુ વિગતો સાથે સંવાદદાતા વિજય દેસાઈ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. વિજય, ફરીથી એકવાર હુતીઓનો હુમલો થયો છે. વેરાવળથી બસો નોટિકલ દૂર આ હુમલાની ઘટના બની છે. શું વધુ વિગતો?
જિંકલ, વાત કરીએ તો હમાસ ને ઇઝરાયલ વચ્ચે જે ચાલી રહેલું જે વિધ્વંસક યુદ્ધ છે તેની અંદર જે ઈરાન સમર્થિત હુતી વિદ્રોહીઓ છે તેમનો જે આતંક છે હવે ભારતીય તટ સુધી પહોંચી ગયો તે પ્રકારનું દેખાય છે. કારણ કે ગુજરાતના દરિયાથી એટલે કે વેરાવળથી બસો નોટિકલ દૂર એટલે કે ત્રણસો ને સિત્તેર કિલોમીટર દૂર દરિયાની અંદર છે તે લાઇબ્રેરિયન ધ્વજ સાથે જે ક્રૂડ ઓઇલ લઈને આવી રહેલું જે જહાજ હતું ઇઝરાયલનું, તેની પર ડ્રોન એટેક કરવામાં આવ્યો હતો. તેને કારણે જહાજની અંદર આગ લાગ્યાની ઘટના સામે આવી હતી. જોકે આ ઘટના બાદ છે તે બ્રિટનની જે એજન્સી દ્વારા ઇનપુટ મળ્યા બાદ ભારતીય તટરક્ષકની જે ટીમ છે તે તાત્કાલિક તેની મદદે પહોંચી ગયું હતું અને કોસ્ટગાર્ડનું જે વિક્રમ જહાજ છે તે જહાજના સંપર્કમાં છે. જોકે તેની અંદર સવાર તમામ જે એક નેપાળી અને એકવીસ ભારતીય સહિતના તમામ ક્રૂ મેમ્બર છે હાલમાં સહી સલામત છે અને તે તમામને મુંબઈના દરિયે લાવવા માટેની જે તજવીજ છે તે હાથ ધરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે આ જહાજ છે તે ઓગણીસ ડિસેમ્બરે સાઉદી અરેબિયાના એક પોર્ટથી છે તે ક્રૂડ ઓઇલ લઈને નીકળ્યું હતું અને તે મેંગ્લોર તરફ જઈ રહ્યું હતું. જોકે ભારતીય સમુદ્રની સીમામાં પ્રવેશે તે પહેલા તેની પર જે આ ડ્રોન એટેક થયો હતો. આ ડ્રોન એટેકને લઈને અમેરિકન એજન્સી જે પેન્ટાગન છે તેના દ્વારા દાવો કરવામાં આવ્યો છે કે ઈરાન સમર્થિત આ હુમલો છે અને આ જે હમાસને ઇઝરાયલ વચ્ચે જે યુદ્ધ ચાલી રહ્યું છે તેને અનુલક્ષીને છે. જોકે આ અગાઉ પણ હુથીઓએ જે પ્રમાણે જે હમાસ સાથેના યુદ્ધ વચ્ચે ઇઝરાયલને ધમકી આપી હતી કે ઇઝરાયલના જેટલા બી જહાજો છે તેની પર અમે હુમલો કરીશું, અને આ રીતની જે ઘટનાને જોવામાં આવે તો પેન્ટાગનના દાવા મુજબ બે હજાર એકવીસ બાદ છે હુથીઓએ આ પ્રકારના સાતમો જે હુમલો છે તે જહાજ પર કર્યો છે. જોકે હાલમાં તમામ લોકો સહી સલામત છે અને ભારતીય કોસ્ટગાર્ડની ટીમ છે તેની મદદે પહોંચી ગઈ છે.
જી વિજય, વિગતો સાથે જોડાવા બદલ આપનો આભાર.